ગાંધીનગરની મહિલા વૈદ્યને લક્ષ્ય બનાવી ડિજિટલ ધરપકડ કૌભાંડના વધુ આઠની ધરપકડ, કુલ નવ આરોપી પકડી લેવામાં આવ્યા. ગાંધીનગરની મહિલા વૈદ્યને લક્ષ્ય બનાવી ડિજિટલ ધરપકડના ગેરકાયદેસર સુધી યંત્રમાં રાજ્યગમન ગુનાહિત તપાસ અથાગ ક્રિયાશીલ રહી છે. તાજેતરમાં રાજ્ય વિશિષ્ટ તપાસ શાખાના ચિત્રગણન વિભાગે આ કૌભાંડ સાથે સંકળાયેલા વધુ આઠ વ્યક્તિઓની ધરપકડ કરી છે. હવે કુલ નવ આરોપીઓ પોલીસ બંધન હેઠળ આવ્યા છે. આ બનાવમાં દુષ્કર્મીઓને કુલ ઉગરી લીધેલા વસૂલાતની રકમ રૂપિયા 19 કરોડ 24 લાખ થઈ રહી છે, જેમાંથી 50 લાખ રૂપિયાનો ભરાવો આઠ અલગ અલગ નાણાં મેળવવાના ખાતા મારફતે કરી પોતપોતાના નામે ચેક લખી ઉપાડી લેવાયો હતો. પોલીસ દ્વારા અગાઉ સુરત શહેરમાંથી પણ એક આરોપીની ધરપકડ થઈ હતી. તાજેતરના પગલાં હેઠળ રાજકોટ, જામનગર તથા અમરેલી વિભાગોમાં કામ કરતી ત્રણ વિશિષ્ટ પોલીસ ગોઠવણીઓ દ્વારા સમગ્ર કાર્યવાહી પ્રક્રિયા સફળતાપૂર્વક અમલમાં મૂકી આઠ આરોપીઓની ધરપકડ સંભવ બની છે. આ દરોડા પટ્ટીના સંદર્ભે સમગ્ર કૌભાંડનું ઊંડાણપૂર્વક અનુસંધાન ચાલુ છે અને ગુનામાં સંડોવાયેલા નાણાં લાભાર્થીઓને શોધવા તંત્ર સતત પ્રયત્નશીલ છે. રાજ્ય વિશિષ્ટ તપાસ શાખાએ જણાવ્યું છે કે આવા ડિજિટલ નાણાકીય ગુનાઓ સામે તેમણે કન્નડ ભરેલી છે અને તારણ રૂપે લૂંટાયેલા નાણાં પરત મેળવવા પ્રયત્નો કરાશે. નાગરિકોને અવનવી ડિજિટલ ઠગાઈની રીતો અંગે જાગૃત રહેવાની સૂચના પણ ફરી આપવામાં આવી છે, તેમજ આવા ગુના અટકાવવા લોકચેતના વધારવા ઉપાય હાથ ધરવાની ખાતરી આપવામાં આવી છે.